દૂધ દોઈ લીધું છે અને અમારે અત્યારે ચા બનાવવાની છે, ઘાટા રગડા જેવી ચા. ભાઈ અત્યારે ચા મૂકી દીધી છે અને જો દૂધ નાખી દીધું છે અંદર. અને ઘેટાને કઈ રીતે બોલાવાય એ એને અવાજ બહુ સારો કાઢતા આવડે. જોવો તો જોજો આગળ તમે કેમ અવાજ કાઢે. તો જાગાભાઈ બકરીને અને ઘેટાને અવાજ કર્યો એટલે બકરા અને ઘેટા થોડાક આ બાજુ આવવા મળ્યા. આ માલધારીના દીકરા જ કરીએ કે આ બીજા કોઈનું કામ નથી.
માલધારી.
એ લાલ ટેલા શું કામ કર્યા છે ને એ આપણે જાગાભાઈને પૂછવાનું છે. હવે હલો દોસ્તો, કેમ છો? મજામાં મિત્રો? મિત્રો આજે મારા મિત્ર જાગાભાઈ ભરવાડ મારી પાસે આ ઘેટા અને બકરા લઈને ચારવા આવ્યા છે. તો આજે એમણે આ દૂધ દોઈ લીધું છે અને અમારે અત્યારે ચા બનાવવાની છે, ઘાટા રગડા જેવી ચા. કેમ છો જાગાભાઈ?
બસ મજા મજા. હાલો ચા પાણી પાકી ગઈ છે.
ચા પાણી પીવામાં આપણે મહેમાન છે આપણે.
વૈયાવો વૈયાવો મહેમાનને હવ ડાયરો વૈયાવો
હા હા, એમાં મહેમાન આ મહેમાનને આપણે ચા પીવડાવવાની છે. તો આ જા જો આ જાગાભાઈ અત્યારે ચા મૂકી દીધી છે ને જો દૂધ નાખી દીધું છે અંદર.
વૈયાવો હવ ડાયરો વૈયાવો.
જાગાભાઈ ઘણા સમય પછી આવ્યા છે કા જાગાભાઈ?
હા, અરે મળ્યા નથી હમણાં વર્ષો થા.
હા તો વાંધો નહીં જાગાભાઈ, તમારે અહીંયા આવતું રહેવાનું અને મોજ કરવાની હો, તો વાંધો નહીં.
ભલે ભલે ભલે.
જાગાભાઈ, તમને બકરાના અવાજ કેટલી જાતના કાઢતા આવડે?
હે
આ છે અમારા મિત્ર જાગાભાઈ ભરવાડ. એ મને દર વર્ષે અહીંયા બકરા અને ઘેટા લઈને મળવા આવે છે અને આ વખતે થોડાક મોડા આવ્યા કા જાગાભાઈ?
ઓન મોડું થઈ ગયું.
અને અત્યારે એને સા મૂકી છે અને એને બકરાનો બકરાને અને ઘેટાને કઈ રીતે બોલાવાય એ એને અવાજ બહુ સારો કાઢતા આવડે. જોવો તો જોજો આગળ તમે કેમ અવાજ કાઢે. બોલો તો
હો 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 હા હે હે.
કેટલી પ્રકારના અવાજ કાઢો છો? આવા ઘણી પ્રકારના અવાજ.
દાદા સમીએ ભેગા છે, આપણે સા પાણી તો હળી મળીને પીવાના હોય ને યાર.
હા એમ તો વાંધો નહીં.
હા, સા પાણી હળી મળીને પીવાના હોય.
આ જો ઘાટી રગડા જેવી ચા બનાવે છે. આવી ચા તમને હોટલની અંદર કે કોઈ પણ જગ્યાએ ન મળે.
હા,
આ ચા જે આ બનાવે છે જાગાભાઈ, એવી ચા તમને લગભગ કોઈ જગ્યાએ ન મળે. આ ચાનો આનંદ, હા આ ચાનો આનંદ કંઈક અલગ જ હોય છે.
પ્યોર દૂધની, નકરા દૂધની. હા
તો મિત્રો તમે જ્યારે પણ આવા કોઈ ભરવાડ મિત્રો, માલધારી મિત્રો મળે તો એમની પાસેથી એકવાર ચા જરૂર પીવી તમારે, તો તમને ખબર પડે કે આ કેવી ચા બનાવે છે.
હા, કેવી સા છે લાકડા જેવી.
હજી એક હજી એકવાર જાગાભાઈ અવાજ કરો તો.
હો હો
જાગાભાઈ બકરીને અને ઘેટાને અવાજ કર્યો એટલે બકરા અને ઘેટા થોડાક આ બાજુ આવવા મળ્યા. આ માલધારીના દીકરા જ કરીએ કે આ બીજા કોઈનું કામ નથી, કારણ કે આ એના લોહીમાં વસેલું હોય છે.
માલધારી
આમાં નાના નાના બચ્ચા પણ સારા છે ઘેટાના અને બકરાના.
જાદવભાઈ સરકારિયા ગોહિલ. એવું તડકે બનારે એનું લ્યો.
આ છે અમારા જાગાભાઈના ઘેટા અને બકરા, અને ઉપર લાલ ટીલા કરેલા છે. જુઓ તમે, એ લાલ ટીલા શું કામ કર્યા છે ને એ આપણે જાગાભાઈને પૂછવાનું છે હવે. તો જાગાભાઈએ જે ચા બનાવી છે એ પાકવા આવી છે અને પાકી જ પાકી જ ગઈ છે આમ તો. જાગાભાઈ, આ બકરાને જે માથે લાલ ટીલા હોય ઘેટાને, એ તમે શું કામ કરો છો?
ઈ અમે એંધાણ કરી એકાબીજાને માલધારી ભેગા થઈ જાય એટલે વર્તી જાય કે આ આપણું છે.
એને ભેગા ન થાય એટલા માટે એમ ને?
હા હા, એટલે માટે કે ખબર પડી જાય કે આ નિશાન આપણું છે એમ.
હા, અને તોય પણ તમારી બુદ્ધિ સારી કહેવાય, કારણ કે બધાય આવા નિશાન તો કર્યા જ હોય.
બધા નિશાન.
એમાંથી જો તમે તમારા માલને ગોતી લો તો તમારા લગભગ માલધારી જેવા બુદ્ધિશાળી કોઈ વ્યક્તિ ગણાય નહીં, હું એવું માનું છું.
હા હા હા, ના ના, એ બરોબર છે.
હવે જાગાભાઈ સાની પ્યાલી ભરે છે આપણી માટે, પછી આપણે ઘાટી રગડા જેવી સા ઠપકારીએ એટલે મજા આવી જાય. સા બનાવી નાખી છે અને અમે હવે સા પીએ છીએ.
બે ભાઈ કેદના ભેગા નથી થયા, સાતો પીવી પડે.
વાહ ભાઈ વાહ, આ મોજ તો ભાઈ અમે ગૈરમાં જઈએ ત્યારે આવે, પણ આ તમે જયારે અહીંયા આવો ને ત્યારે મને ગૈર યાદ આવી જાય હો.
હે, ભાઈબંધી થોડી ભૂલાય, ભાઈબંધી ન ભૂલાય ભલા મણી.
અરે તો વાંધો નહીં. હા, બકરી પણ તો એ સા સાખે છે, કેવો સા છે જુઓ તમે.
હા હા, કટ કરો ઘડી.
જો મિત્રો, આ એક ઘેટાનું બચ્ચું છે જે મારા હાથમાં છે. મેં એને પકડી રાખ્યું છે એટલે એ બોલે બોલે છે, કારણ કે એને જવું છે. તો હું થોડીક વાર રમાડી અને પછી એને મેકી દઈશ. આ મોજ છે એ અહીં ગીરની આજુબાજુના વિસ્તારમાં જ આવે. તો હાલો મિત્રો, જુઓ તમે આ મોજ. આ એક ઘેટાનું બચ્ચું છે, મેં એને પકડી રાખ્યું છે એટલે એની માને બોલાવે છે, કારણ કે એની માં અહીંયા પાછળની સાઈડમાં હશે ક્યાંક. તો એને રમાડવાની પણ મને મજા આવી ગઈ. જાગાભાઈ ભરવાડના ઘેટાનું બચ્ચું છે આ, કેટલું મસ્ત છે જુઓ તમે. પણ હવે એને એની મા પાસે જવું છે તો આપણે એને છોડી. મિત્રો, હવે દિવસ આથમમાં આવ્યો છે અને તમે જોઈ શકો છો કે આ ઘેટા બકરા છે જાગાભાઈ ભરવાડના છે. તો હવે એ એમના ઘર તરફ જાય છે. તમે જુઓ, આખો દિવસ આ ઘેટા બકરા ચરી ચરીને થાકી ગયા હોય, તો પછી રાત સાંજ ઢળતા એ એમના ઘર તરફ જવા રવાના થઈ જાય છે. અને પાછળ જે હાલ્યા આવે છે તમને વિડીયોમાં દેખાતા છે એ જ જાગાભાઈ ભરવાડ પોતે છે. તો મિત્રો, આ છે અહીંની મોજ. આવી મોજ તો અહીં જ આવે, બાકી મોટા શહેરોમાં આવી મોજ ન આવે. તો મિત્રો, આવી વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. હું તમને આવી અવનવી વિડીયો પહોંચાડતો રહીશ.
કેમ છો સાકાભાઈ, મજા આવી ગઈ?
અરે મજા મજા, રામ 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 રામ.
હે રામ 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 રામ, કેમ છો, મજામાં?
કેમ મજામાં છો?
રામ રામ.
હું મજામાં.
હા, તે બહુ મજા છે ને. હવે તમારે અહીંયા આવતું રહેવાનું. હવે પાછા ફરી મળીશું.
ભલે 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 ભલે
આવજો, જય દ્વારકાધીશ.
ભલે ભલે, પાકું ભાઈ બન છે ને. જય દ્વારકાધીશ, જય ઠાકર.
અને.